નમસ્કાર. હમણાં જ મને જાણવા મળ્યું છે કે મારી વિધાનસભાના માલપુર તાલુકાના અણિયોર, મોલ્લી, વાડીનાથ, કોઠિયા, ખલીકપુરની આજુબાજુના તમામ ગામોના ખૂબ મોટા પ્રમાણમાં વાવાઝોડું આવ્યું છે ને પચાસ વર્ષના ઇતિહાસમાં ના થયું હોય તે પ્રકારની તારાજી સર્જી છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપ સહેજ પણ ચિંતા કરતા નહીં, હું આપની સાથે છું, આપની પડખે છું. કંઈ પણ તકલીફ હોય, મને જાણવા મળ્યું છે ઝાડ ખૂબ પડી ગયા, થાંભલા ખૂબ પડી ગયા, લાઇટો જતી રહી છે, ક્યાંક કોકના મકાન પડી ગયા છે, પતરાના શેડો ઉડી ગયા છે, કાચા મકાનો પણ પડ્યા છે. કોકને નુકસાન થયું હોય, કોઈ વ્યક્તિને ક્યાંક વાગી હોય, ઇન્જરી થઈ હોય અને કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારો સંપર્ક કરો. અઠ્ઠાણું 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 નવ્વાણું નવ્વાણું. સહેજ પણ ગભરાતા નહીં, હું આપની પડખે છું. સાથે સરકારી તંત્રને પણ મેં જાણ કરી દીધી છે, પ્રાંત સાહેબને પણ જાણ કરી છે. સરકારી તંત્ર પણ આપના માટે સજ્જ છે. કંઈ પણ તકલીફ હોય તો ચોક્કસથી મારી જાણ, મારો ધ્યાન દોરજો. સાથે સુરક્ષાના ભાગરૂપે એવા પાકા મકાનોની અંદર આપ સુરક્ષિત થઈ જજો. સહેજ પણ ચિંતા કરતા નહીં, હું આપનો ભાઈ, આપનો દીકરો આપની સાથે છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.